હિન્દુ સંસ્કૃતિમાં ઉત્તરાયણ પર્વ એટલે દાન, પુણ્ય અને જીવદયાનો ત્રિવેણી સંગમ. આ પર્વ નિમિત્તે અબોલ જીવોની સેવા કરવાના હેતુથી પાટણના શ્રી જૂનાગંજ અનાજ બજાર એસોસિએશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ કૂતરાઓને લાડુ ખવડાવવાનું સરાહનીય કાર્ય કરવામાં આવ્યું છે. એસોસિએશન દ્વારા આ વર્ષે અંદાજે સો કિલો જેટલા પૌષ્ટિક લાડુ બનાવવામાં આવ્યા હતા. દાન પુણ્યના મહિમાને અનુસરીને આ લાડુનું વિતરણ શહેરના તમામ દરવાજાઓ તથા એસોસિએશનના વેપારી મિત્રો જે તે વિસ્તારમાં રહે છે તે તમામ રહેણાંક વિસ્તારોમાં કરવામાં આવ્યું હતું. પાટણ શહેરના વિવિધ માર્ગો પર અબોલ કૂતરાઓના લાડુ ખવડાવી તૃપ્ત કરવામાં આવ્યા હતા. શ્રી જૂનાગંજ અનાજ બજાર એસોસિએશનના પ્રમુખ માસુકલાલ મોદી અને મંત્રી કેસરલાલ ઠક્કરે જણાવ્યું હતું કે આ પુણ્ય કાર્યમાં એસોસિએશનના તમામ સભ્યો અને અન્ય વેપારી મિત્રોનો આર્થિક તથા શારીરિક સહયોગ પ્રાપ્ત થયો છે. છેલ્લા ઘણા વર્ષોથી આ પરંપરા ચાલી આવે છે, જેનો મુખ્ય હેતુ પર્વના દિવસે અબોલ જીવોની જઠરાગ્નિ ઠારવાનો છે. ઉત્તરાયણના દિવસે જ્યાં લોકો પતંગબાજીમાં મશગુલ હોય છે, ત્યારે જૂનાગંજ અનાજ બજારના એસ વેપારીઓ સેવા એ જ પરમો ધર્મના સૂત્રને સાર્થક કરીને માનવતાની મહેક પ્રસરાવી છે.
કેટલાય વર્ષોની પરંપરા મુજબ ઉત્તરાયણ નિમિત્તે દાન પુણ્યનો મહિમા અને પરંપરાને યથાવત રાખતા અને દાન પુણ્યના મહિમાને ઉજાગર કરવા માટે જૂનાગંજ અનાજ બજાર એસોસિએશન તરફથી દર વર્ષે કૂતરાને ખવડાવવા માટે લાડુ બનાવવામાં આવે છે. આજે પણ એ પરંપરા મુજબ કૂતરાને ખવડાવવા માટે લગભગ સો કિલો જેટલા લાડુ બનાવવામાં આવ્યા છે અને એની અંદર જૂનાગંજ અનાજ બજારના તમામ વેપારીઓ અને જૂનાગંજમાં તમામ વેપારીઓને સાથ અને સહકાર મળે છે અને એ રીતે આ પ્રસંગ દર વર્ષે ઉજવીએ છીએ અને દાન પુણ્યના મહિમા યથાવત રાખીએ છીએ. આ લાડુ લગભગ પાટણના દરેક દરવાજા ઉપર નાખવા માટે વેપારીઓને અમે મોકલીએ છીએ અને સાથે સાથે દુકાન જૂનાગંજના તમામ વેપારીઓને એમના ઘરે રહેઠાણ માટે નાખવા માટે પણ આપવામાં આવે છે. એ રીતે દરેક જગ્યાએ આ કૂતરાને લાડુ પહોંચાડવા માટેની વ્યવસ્થા કરવામાં આવે છે. આ પરંપરા દર વર્ષે અમે નિભાવી રહ્યા છીએ, એનો અમને આનંદ છે.